આવી રીતે રામદેવજી બાપા હરજી ભાટીને લઈ અને રણુજા તરફ ચાલ્યા જાય છે. આમ ધીમે ધીમે સમય વીતવા લાગ્યો છે. એવામાં રામદેવજીના ભાભી અને તેમની સાથે એક દાસી હતા. રામદેવ પીરના ભાભી અને તેમના દાસી ગૌશાળાની અંદર ગાયોને નિરણ કરવા માટે જાય છે. રામદેવ પીર બાપાના ભાભી અને દાસી ગૌશાળામાં આવ્યા છે ત્યારે રામદેવ પીર બાપાના ભાભી તેમની દાસીને શું કહેવા લાગ્યા છે?
અરે દાસી, આપણે ગૌશાળાની અંદર ગાયોને નિરણ કરવા જાવી.
આમ રામદેવજીના ભાભી અને દાસી ઘાસ લઈ અને ગૌશાળા તરફ ચાલ્યા જાય છે. ગૌશાળાની અંદર રામેતી અને માનેતી નામની ગાય હોય છે. જ્યાં રામદેવપીરના ભાભી અને દાસી ગૌશાળામાં આવ્યા છે ત્યારે ગૌશાળા અંદર કેવી બીના બને છે અને રામદેવજીના ભાભી શું કહેવા લાગ્યા છે?
અરે દાસી, આપણી ગૌશાળાની અંદર જે રામેતી અને માનેતી ગાય છે એ તો મૃત્યુ પામી છે દાસી, મૃત્યુ પામી છે. તો એ દાસી, તો હાલ આપણે રામદેવજીને ખબર આપી.
આવી રીતે રામદેવજીના ભાભી અને દાસી ગૌશાળામાં ગાયોને નિરણ કરવા ગયા હતા, પણ રામેતી નામની ગાય મૃત્યુ પામી છે. આ દ્રશ્ય જોઈ અને રામદેવજીના ભાભી અને તેમના દાસી રામદેવજી બાપા પાસે સંદેશો દેવા માટે જાય છે. રામદેવજી બાપા સવારે સૂર્ય ઉદય થતા રામદેવજી બાપા સવારમાં દાંતણ કરતા હોય છે.
સવારનો સૂર્ય ઉદય થતા ભલે ઉગ્યા બાણ બાણ તમારા ભામણા, જીવન મરણની લાજ રાહુ કુસુમને હાથ. એમ સવારનો સૂર્ય ઉદય થતા રામદેવજી બાપા જાગી અને દાંતણ કરતા હોય છે. એવામાં રામદેવપીર બાપાના ભાભી અને તેમના દાસી રામદેવજી બાપાના રંગમેલા તરફ ચાલ્યા આવે છે. અને રામદેવજીના ભાભી રામદેવજી બાપા પાસે આવી અને શું કહેવા લાગ્યા છે?
અરે રામદેવજી, આપણી ગૌશાળાની અંદર જે રામેતી અને માનેતી ગાય છે એ તો મૃત્યુ પામી છે. રામદેવજી, મૃત્યુ પામી છે.
અરે ભાભી, શું વાત કરો છો? આપણી ગૌશાળાની અંદર જે રામેતી ગાય હતી એ મૃત્યુ પામી છે એમ?
હા રામદેવજી, હા.
અરે ના ભાભી ના, ચાલો આપણા ગૌશાળાની અંદર જ આવી.
ચાલો.
આમ રામદેવજી બાપા અને તેમના ભાભી અને દાસી ગૌશાળા તરફ ચાલ્યા જાય છે. રામેતી ગાય મૃત્યુ પામી છે. ત્યારે રામદેવજી બાપાના ભાભી અને રામદેવજી બાપા ગૌશાળામાં આવ્યા છે. ત્યારે રામદેવજી બાપાના ભાભી રામદેવજી મહારાજને શું કહેવા લાગ્યા છે?
અરે રામદેવજી, આપણી ગૌશાળાની અંદર જે રામેતી અને માનેતી ગાય છે એ તો મૃત્યુ પામી છે. જો રામદેવજી, મૃત્યુ પામી છે.
અરે ઉઠો ગાય માતા ઉઠો, તમારે ઘરે તમારા વાસરડો ભાંભોડા નાખે છે. તમે તો એક જગતમાં પૂંજવા લાયક છો ગાય માતા. ઉઠો ગાય માતા ઉઠો. અરે હા ભાભી, તમે તો કહેતા હતા ને કે આપણી ગાય માતા મૃત્યુ પામી છે. જુઓ ગાય માતા તો જીવે છે.
અરે દાસી, જે આપણી ગૌશાળાની અંદર જે રામેતી અને માનેતી ગાય હતી એને રામદેવજીએ જીવન દાન આપ્યું છે. દાસી, જીવન દાન આપ્યું છે.
રામદેવપીર બાપાના ભાભીએ નજરો નજર જોયું છે અને તેમની સાથે દાસી હતા, એણે પણ જોયું કે રામદેવજી બાપાએ રામેતી ગાયને નવું જીવતદાન આપ્યું છે, ગાયને સજીવન કરી છે. આ સંદેશો લઈ અને રામદેવપીર બાપાના ભાભી તેમની સાથે જે દાસી હતા, આ દાસી નેતલદેના રંગમહેલ તરફ ચાલ્યા આવે છે. નેતલદે તેમના રંગમહેલની અંદર બેઠા હોય છે અને ત્યાં આવી અને શું કહેવા લાગ્યા છે?
અરે માતાજી, આપણી ગૌશાળાની અંદર જે રામેતી અને માનેતી ગાય હતી એને મારા બાપુએ સજીવન કરી છે. માતાજી, સજીવન કરી છે.
અરે દાસી, આપણે ગૌશાળાની અંદર જે માનેતી ગાય હતી એને તારા બાપુએ સજીવન કરી એમ?
હા માતાજી.
અરે દાસી, તો તો મારે તારા બાપુને એક પ્રશ્ન પૂછવો પડશે.
આવી રીતે દાસીએ નેતલદેવને વાત કરી કે મારા બાપુએ મરેલી ગાયને સજીવન કરી છે. ત્યારે નેતલદેવના મનની અંદર વિચાર આવે છે કે મારા નાથ કેવા પરસા પૂરે છે, માટે સાલ મારા મનની વાત અને મારા હરખનો પ્રશ્ન કરવો છે. અને નેતલદે રામદેવજી બાપાના રંગમહેલમાં આવે છે. રામદેવજી બાપા રંગમહેલમાં બેઠા હોય અને નેતલદે આવી અને શું કહેવા લાગ્યા?
ઓને કહું મારા દિલડાની વાત, સ્વામી રે મારા રે તમને વિનવું આવું રે.
રામદેવ કહું ને નેતલ દેવ સાંભળો રે આજ, ફોને કરો તમાર દિલડાની વાત. રામદેવ કહું ને નેતલ દેવ સાંભળો રે આજ.
ઓને કહો ને તમારા દલડાની વાત, આજ રામદેવ કહે ને નેતલ દે સાંભળો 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 રે.
અરે સ્વામીનાથ, આજે મારે તમને એક પ્રશ્ન પૂછવો છે.
અરે હા નેતલદેવ, તમારે જે કાંઈ મને પૂછવું હોય એ રાજી ખુશીથી તમે મને પૂછી શકો છો.
અરે સ્વામીનાથ, મારા શરીરની અંદર જે ગર્ભ છે તે દીકરી છે કે દીકરો તે મને કહો.
હા નેતલદેવ, જ્યારે રણુજાની અંદર મારું રાજ તિલક થયું હતું, જ્યારે રણુજાનું રાજ મને સોંપવામાં આવ્યું હતું, ત્યારે મેં તમને કીધું હતું કે આજથી તમારે કોઈ દિવસ મને હરખનો કે મારો પરસો જોવાનો આગ્રહ ન કરવો. હે છતાંય પણ તમે મને એક પ્રશ્ન પૂછ્યો છે. હા નેતલદેવ, હવે મારી અવધિ અહીંયા પૂરી થાય છે. મારે સમાધિ લઈ અને સ્વધામ સીધાવાનો સમય આવી ગયો છે. માટે હા નેતલદેવ, હવે મારી અવધિ અહીંયા પૂરી થઈ છે.
આવી રીતે નેતલ દેવે રામદેવજી બાપાને હરખનો પ્રશ્ન પૂછ્યો છે. ત્યારે રામદેવજી બાપા નેતલ દેવને કહે છે, હે નેતલદેવ, જ્યારે મારું રણુજાની અંદર રાજ તિલક થયું હતું ત્યારે મેં તમને કીધું હતું, આજ પછી કોઈ દિવસ મને તમારા હરખનો પ્રશ્ન ન કરવો. છતાં તમે પ્રશ્ન કર્યો. હવે મારે સમાધિ લઈ અને સૌધામ જવું છે. ત્યાંથી રામદેવજી બાપા ચાલી નીકળ્યા અને રામદેવજી બાપા આજ કેવો વિચાર કરવા લાગ્યા.